કાબરનું સ્વિમિંગ પુલ. સુંદરવન નામના જંગલમાં ઘણા બધા પશુ પક્ષીઓ સાથે મળીને રહેતા હતા. એ જ જંગલમાં મિન્ટુ નામની એક ચકલી પણ તેમના બે બાળકો સાથે રહેતી હતી. મિન્ટુ ખૂબ જ મહેનતી અને દયાળુ ચકલી હતી. દિવસ થતાં જ મિન્ટુ અનાજની ખોજ માટે જતી અને સાંજ થતાં જ ફરી પાછી આવીને પોતાના ભૂખ્યા બાળકોને ખવડાવતી. આ જ મિન્ટુનું કામ હતું. એના પડોશમાં જ એક કાબર રહેતી હતી. એમણે પણ બે બાળકો હતા. એમનું ઘર માટીનું હતું. એના કારણે એમણે ગરમીથી ખૂબ જ રાહત મળતી હતી. કાબર બોલી, ચાલો બાળકો, નાહવાનો સમય થઈ ગયો છે, ચાલો ચાલો નાહવા. કાબરના બચ્ચા બોલ્યા, નહીં મમ્મી, અમારે નથી નાહવું. અમે ઘરની બહાર તો ક્યાંય જતા નથી, તો પણ તમે અમને રોજ રોજ નવડાવો છો. કાબર બોલી, અરે બાળકો, તમે આખો દિવસ રમતા હોવ છો એટલે તમે ગંદા થઈ જાઓ છો. જો તમે રોજ નહીં નાવ તો તમારી પાંખોમાંથી દુર્ગંધ આવશે. કાબરના બચ્ચાઓને નાહવું ગમતું ન હતું, તો પણ કાબર તેમને જબરદસ્તી રોજ નવડાવતી હતી. કાબરે એમને નવડાવ્યા પછી એમણે ઘરની ઉપર તડકામાં સુકાવા માટે ઊભા રાખ્યા. કાબર બોલી, ચાલો હવે મારા કામનો સમય થઈ ગયો છે. હવે જંગલના બધા પક્ષીઓ એક એક કરીને મારા સ્વિમિંગ પુલમાં નાહવા માટે આવશે. થોડી વારમાં ચિંકી તેમના બચ્ચાઓને લઈને કાબરના સ્વિમિંગ પુલ પર આવે છે અને આવીને કાબરને કહે છે, કાબર બહેન, શું હું મારા બચ્ચાઓને તમારા સ્વિમિંગ પુલમાં નવડાવું? કાબર બોલી, હા હા, કેમ નહીં, પણ તને ખબર છે ને કે એક બચ્ચા માટે એક બેરી જોશે. ચિંકી બોલી, હા હા, મને ખબર છે. પછી ચિંકી બે બેરીઓને નીચે રાખે છે અને કાબરને કહે છે, આ લ્યો તમારી બે બેરી. પછી ચિંકી તેમના બચ્ચાઓને સ્વિમિંગ પુલમાં નવડાવે છે. પછી રૂપાબહેન અને ટોની ચાચી પણ તેમના બચ્ચાઓને લઈને નવડાવવા માટે આવે છે. એક પછી એક જંગલના પક્ષીઓએ તેમના બચ્ચાઓને નવડાવ્યા પછી મિન્ટુ પણ તેમના બચ્ચાઓને નવડાવવા માંગતી હતી. એ કાબર પાસે જાય છે. કાબર બોલી, બોલ મિન્ટુ, શું કામ છે? મિન્ટુ બોલી, કાબર બહેન, મારે પણ મારા બચ્ચાઓને નવડાવવા છે. કાબર બોલી, હા હા, કેમ નહીં, આપ તો પછી બે બેરી. મિન્ટુ બોલી, અત્યારે તો મારી પાસે બેરી નથી બહેન, પણ જ્યારે પણ હું પહાડી પર જઈશ ત્યારે હું બે બેરીઓ લઈને આવીશ અને પછી તને આપી દઈશ. કાબર બોલી, નહીં નહીં, આવું નહીં ચાલે, બેરી નહીં તો સ્વિમિંગ પુલમાં એન્ટ્રી પણ નહીં. મિન્ટુ બોલી, ઠીક છે, ચાલો બાળકો. પછી મિન્ટુ અને તેમના બે બાળકો ઉડી જાય છે. મિન્ટુના બાળકો બોલ્યા, મમ્મા, અમારે પણ કાબર આંટીના સ્વિમિંગ પુલમાં નાહવું છે. મિન્ટુએ બાળકોને સમજાવતા કહ્યું, ના બાળકો, આપણે નાહવા માટે નદીમાં જાશું, ત્યાંનું પાણી સાફ છે. મિન્ટુ પણ તેમના બચ્ચાને સ્વિમિંગ પુલમાં નવડાવવા માંગતી હતી, પણ બિચારી મિન્ટુ કરી પણ શું શકતી હતી? બેરીઓનું ઝાડ તો ઊંચી પહાડી પર હતું અને મિન્ટુ તેના બચ્ચાઓને એકલા ઘરે મૂકીને એટલી દૂર જવા માંગતી ન હતી.
એટલે એ તેમના બચ્ચાઓને લઈને નદી પર નહાવા માટે આવી જાય છે અને એક એક કરીને એમણે નદીના પાણીમાં નવડાવે છે. પછી મિન્ટુ અને તેમના બે બચ્ચાઓ ઘરે આવે છે અને મિન્ટુ ઉદાસ બેઠી હોય છે. એટલામાં કાલુ કાગડો ત્યાં આવે છે. કાગડો બોલ્યો, અરે મિન્ટુ, આટલી ઉદાસ કેમ બેઠી છે તું? શું કંઈ પરેશાની છે? મિન્ટુ બોલી, નહીં કાલુભાઈ, એવી તો કંઈ વાત નથી, પણ મારા ચિંકુ અને પિંકુને કાબરબેનના સ્વિમિંગ પુલમાં નાહવાની ખૂબ જ ઈચ્છા છે, પણ એ નાહવાને બદલે બેરી માંગે છે અને અત્યારે તો મારી પાસે બેરી નથી. બેરી લાવવા માટે મારે ઊંચી પહાડી પર જવું પડશે, પણ હું મારા નાના બચ્ચાઓને એકલા મૂકીને એટલી દૂર નથી જવા માંગતી. કાલુ બોલ્યો, બસ આટલી જ વાત છે, હું છું ને, હું પહાડી જગ્યાએ જઈને બેરીઓને લઈ આવીશ. ત્યાં કાલુની પત્ની ચમેલી આવે છે અને એ બોલી, આહા હા હા, તમારે ક્યાંય જવાનું નથી. તમારી પાસે બીજું કંઈ કામ નથી શું? એક કામ કરો, જાઓ જંગલના બધા પક્ષીઓના કામ મફતમાં કરો. કાલુ બોલ્યો, અરે ચમેલી, હું તો બસ એમ જ કહેતો હતો, હું ઊંચી પહાડી પર જતો જ રહેતો હોઉં છું એટલે મેં આમ કહ્યું. તું પણ ચમેલી. ચમેલી બોલી, કેટલાક દિવસથી આપણો છોકરો ગોપુ પણ સફરજન માગે છે, શું તમે લાવીને આપ્યું? કોઈની મદદ કરવાની જરૂર નથી, હવે મારી સાથે સીધા ઘરે ચાલો. કાલુ ત્યાંથી ચાલ્યો જાય છે અને ચમેલી ઘરે પહોંચે છે ત્યાં તેમનો છોકરો ગોપુ પણ કાબરબેનના સ્વિમિંગ પુલમાં નાહવાની જીદ કરે છે. ચમેલી બોલી, અરે બેટા, તારે નાહવાની કોઈ જરૂર નથી, તું તો આમ પણ સાફ સુથરો છો. બીજી બાજુ મિન્ટુ ઉદાસ બેઠી હતી. ત્યાં સુલતાન કાગડો આવે છે અને સુલતાને બધી વાત સાંભળી લીધી હતી. એ બોલ્યો, મિન્ટુ, તું પરેશાન કેમ થાય છે? મેં તારી બધી વાત સાંભળી લીધી છે. તું એક કામ કર, હું તારા બાળકોનું ધ્યાન રાખીશ, ત્યાં તું ઊંચી પહાડી પર જઈને બેરીઓને લઈને આવ. મિન્ટુને સુલતાન પર જરાય ભરોસો ન હતો, પણ એમણે તેમના છોકરાઓને સ્વિમિંગ પુલમાં પણ નવડાવવા હતા. તો પણ મિન્ટુ સુલતાનને પૂછે છે, પણ તું મારી મદદ કેમ કરસ? સુલતાન બોલ્યો, મને પણ ઘણા દિવસથી બેરીઓ ખાવાનું મન થયું છે, તું આવતી વખતે મારા માટે પણ બેરીઓ લઈને આવજે. મિન્ટુ બોલી, અચ્છા તો ઠીક છે, હું જાઉં છું, તમે મારા છોકરાઓનું ધ્યાન રાખજો. પછી મિન્ટુ બેરી લાવવા માટે ઊંચી પહાડી પર જાય છે. સુલતાન બોલ્યો, અરે વાહ, મને ખબર પડી છે કે ઊંચી પહાડી પરથી આ જંગલ બાજુ એક જોરદાર તુફાન આવી રહ્યું છે. મને નથી લાગતું કે મિન્ટુ એ તુફાનમાંથી બચી શકશે. પછી હું બંને બાળકોને ઘરની બહાર ફેંકી દઈશ. મિન્ટુના જવાની સાથે જ સુલતાન બચ્ચાઓને ઘરની બહાર કાઢી નાખે છે અને ઘરનો દરવાજો બંધ કરી દે છે અને બચ્ચાઓ એમની માની યાદમાં રડવા લાગે છે. બીજી બાજુ મિન્ટુ જેમ તેમ કરીને આગળ વધતી રહે છે. એમાં પણ હવા જોરથી ફૂંકાવા લાગી. મિન્ટુ બોલી, મને લાગે છે કે આ ફૂંકાતી હવા સાથે હું ઉડી નહીં શકું. પણ મિન્ટુ ચકલી હાર માનવાવાળી ન હતી. આ મુશ્કેલીઓનો સામનો કરતી કરતી મિન્ટુ આગળ વધતી રહી. ત્યાં એમની સામેથી રૂપા માસી ઉડતા ઉડતા આવે છે.
રૂપા માસી બોલ્યા, અરે મિન્ટુ, આ તું શું કરસ? ચાલ પાછી, વરસાદની સાથે સાથે બહુ મોટું તુફાન પણ આવવાનું છે. મિન્ટુ બોલી, અચ્છા, હા ચાલો માસી. પછી બંને જંગલમાં પાછા આવી જાય છે. રૂપા માસી બોલ્યા, મિન્ટુ, ખૂબ જ જોરદાર વરસાદ ચાલુ થયો છે. તું એક કામ કર, વરસાદ બંધ થાય ત્યાં સુધી મારા ઘરમાં રોકાઈ જા. વરસાદ બંધ થતાં જ તું ચાલી જાજે. બંને રૂપા માસીની ઘરની અંદર ચાલી જાય છે. વરસાદ ફૂલ જોશમાં વરસતો હતો. મિન્ટુ વિચારતી હતી કે મારા બચ્ચાઓ ઠીક તો હશે ને? અને બીજી બાજુ તેમના બચ્ચાઓ વરસાદમાં પલળી રહ્યા હતા. એ બંને એક ઝાડની ડાળી પર બેસી જાય છે જ્યાં ઓછો વરસાદ પડતો હતો. ત્યાં તેમને એ ઝાડના થડમાંથી એક અવાજ આવે છે, બાળકો, અહીંયા આવો. બચ્ચાઓ અંદર ચાલ્યા જાય છે. અહીં સુલતાન ઘરનો દરવાજો બંધ કરીને આરામથી સૂતો હતો. ત્યાં એક જોરથી હવાનો ઝોકો આવે છે અને સુલતાનનું ઘર પાણીમાં પડી જાય છે. સુલતાન ઘરનો દરવાજો ખોલી શક્યો નહીં અને તે ડૂબી જાય છે. થોડા સમય પછી વરસાદ બંધ થઈ જાય છે. મિન્ટુ ફરી તેના બચ્ચાઓને જોવા માટે જલ્દી જલ્દી ઘરે આવે છે અને જોવે છે તો તેમનું ઘર ત્યાં ન હતું. એ આજુબાજુ બધે જોવે છે ત્યાં તેમને કાબર બહેન ધૂળમાં દબાયેલી દેખાય છે. કાબર બોલી, મિન્ટુ, ઓ મિન્ટુ, મને બચાવ. મારું માટીનું ઘર વરસાદમાં ઓગળી ગયું છે અને હું ધૂળમાં દબાઈ ગઈ. પોતાના જીવનો વિચાર કર્યા વગર મિન્ટુ તેમને ધૂળમાંથી બહાર કાઢે છે. કાબર બોલી, મિન્ટુ, મને માફ કરી દે, મેં તારી સાથે ખૂબ જ ખરાબ વ્યવહાર કર્યો છે. પણ મિન્ટુ કોઈ જવાબ નથી દેતી અને ત્યાંથી ચાલી જાય છે તેમના બચ્ચાઓની ખોજમાં. ત્યાં ઝાડના થડમાંથી બચ્ચાઓ બહાર આવી જાય છે અને તેમની માને જોઈને તે બોલવા લાગે છે. બચ્ચાઓ બોલ્યા, માં, અમે અહીંયા છીએ. મિન્ટુ પોતાના બચ્ચાઓને જોઈને ખૂબ જ ખુશ થઈ જાય છે. મિન્ટુ બોલી, અરે મારા બાળકો, તમે ક્યાં ગયા હતા? ચિંકુ બોલ્યો, માં, તારા ગયા પછી સુલતાન અંકલે અમને ઘરની બહાર કાઢી નાખ્યા હતા અને અમે અહીંયા આવી ગયા હતા. અમને આ વૃદ્ધ દાદીએ બચાવ્યા. મિન્ટુ બોલી, માજી, તમારો ખૂબ ખૂબ આભાર. જો તમે મારા બચ્ચાઓને આશરો ન આપત તો મારા છોકરાઓ આ વરસતા વરસાદને સહન ન કરી શકત. કેટલાક દિવસો વીતી જાય છે. પછી એક દિવસ જંગલના બધા પક્ષીઓ મળીને જંગલની વચ્ચોવચ્ચ એક મોટું સ્વિમિંગ પુલ બનાવે છે, જેમાં એ રોજ નહાવા લાગે છે. તો બાળ મિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે આપણે ક્યારેય પણ કોઈનું ખરાબ ન ઈચ્છવું જોઈએ, નહીતર આપણી હાલત પણ સુલતાન જેવી થઈ જાય છે. આપણે એ વૃદ્ધ દાદી અને મિન્ટુની જેમ હંમેશા બીજાની મદદ કરવી જોઈએ.